કદાચ સ્ટોરી રિમેન્શન કરતા કદાચ અત્યારે નહીં કરી તો સવારે કરી દે, પણ કરી દઈ, બરાબર? કેવું ટેબલ સાફ કર નાખ, ફટાફટ કર.
છી, કેવા ગંદા ગંદા પ્રશ્નો પૂછે છે સુમિતભાઈ.
અને હું બેસી ગયો છું કચરા કિંગની ગાડીમાં. રામ રામ દોસ્તો, આજે આપણે જવાનું છે અમેઝિંગ નવરાત્રીમાં. અમેઝિંગ દ્વારકાવાળા છે, નવરાત્રી કરે છે વારે ખેરે, દર વર્ષે હોય છે, બરાબર? હોટલ લઈ હોય તો આપણે અહીંયા જવાનું છે, પણ હે ને મને બીક લાગે છે કદાચ વરસાદ આવશે ને જો તો મંડપ બંડપ ને નવરાત્રી વારના બગાડીએ, પણ વાંધો નહીં, હવે આપણે નીકળી જઈએ, બરાબર? બિના કિસી બકલોલી કે. હાલો, સૌથી પહેલા તો તમે બધા એ કહી દો કે આ કપડાં કેવા લાગે, સારા લાગે કે નહીં? જો આમ કરીને દેખાડ દઉં તમને, કમેન્ટ કરજો ને. મિત્રો, મને ખબર જ હતી, હું રસ્તાના અધવચ્ચે પહોંચ્યો ને, બરાબર? એટલે જો આ વરસાદ ચાલુ થઈ ગયો જો અત્યારે, અને આપણે છાપરા નીચે ઊભા છે, એટલે કંઈ અહીંયા વાંધો નથી એમ. એટલે મેં કીધું પરલી નહીં ને, એક નવા બવા કપડાં પહેર્યા હોય ને ભરાઈ દઈએ તો મજા ના આવે ને, સમજ્યા તમે? તો મિત્રો, કઠણાઈ તો પૂરેપૂરી છે. એમાં એવું છે કે હજી છે ને વરસાદ ચાલુ છે, મારે જવાનું છે, પણ હજી કોક કોક છાંટા આવે છે, એટલે છે ને કપડાં બપડા ભીંજાઈ જાય ને એ આપણે પોહાય નહીં. એટલે હવે હું એવું વિચારું છું કે પાછો વળી જાઉં કે પાછો આમ જાઉં, એટલે અધવચ્ચે પહોંચીને ઘટના ઓલું ના કહેવાય કે કૂવામાં ઉતારીને વરત વાઈ એવું છે. એટલે જોયું જાય હવે ક્યાં જાય, ક્યાં પૂગી આપણી ગાડી.
2 hours later.
હું મગાવ્યું હું?
જો, પનીર ખોયા, અલા સોરી, કાજુ ખોયા માંગ્યું છે.
હા. કાજુ ખોવાઈ ગયા. હાલો, પછી?
પછી શું માંગ્યું છે?
હું મગાવ્યું? તને વાંચતા નથી આવડતું.
ના ના, આમાંથી એક માંગ્યું મેં.
ઉપલેટા ગયા હતા ને ત્યાં અંગ્રેજી.
પનીર બટર મસાલા. એક પછી એક બીજું કોને માંગ્યું? મેં બે માંગ્યા.
બીજું આનીએ મગાવ્યું, આનીએ, આ ભાઈબંધે.
સ્વીટ છે ઈ, મીઠો છે, મીઠો.
સ્વીટ, હા, આ મીઠો હે, સાચી વાત, આ મીઠો. તારી મૂછું આવી છે, તું આમ આમ પીતો હોય છાહ કે એમાં અડી જતી હશે ને? છાહ કે દૂધ કે પીતો હોય એમાં અડી જતી હશે ને મૂછું, પછી ચાટી લેતો હોય ને. પછી આ ભાઈબંધ ગઈઢો થઈ ગયો ને એટલે એને દાંત નથી, એટલે એ ડુંગળીના કટકા કરવા માંડ્યો ઝીણા ઝીણા. આ ગધડીને આમ ઉડાડે ને આમાં ઉડે, જો હે ને, જઈ લે. એને ભરતા ઉપર ખાર હે, હા, મીઠો ખાર હે, મીઠો હે ને એટલે એને મીઠો ખાર હે. જો આ ભાઈ બને ને હાવ સાચો વ્લોગર હે, ડાયરેક્ટ ખાવાનું આવ્યું, ડાયરેક્ટ એને હે ને હુઈ કે કન્ટેન્ટ હું શૂટ કરી લઉં એમ. હા તો જો આ ભૂખલો જ છે, હાવ ભૂખલો હે આ, ડાયરેક્ટ લઈ ગયો ત્યાં. હા, લઈ જા, લઈ જા, તું લઈ જા, જા. હું તો ખાવાનો જ છું, પણ તું લઈ જા પેલા. હા, તને ભાઈબંધ હે ને વિડીયો ઉતારે છે ગધડીને, અને ખાવાનું હજી એમ કરીને પોતે લઈ લીધું. અમારે થાળી જો ખાલી છે.
પૈસા પડી ગયા હતા.
કામ કર ને, તું અહીં લઈને આવતો. આ કારણ કે કારો લે.
તો મિત્રો, ફાઇનલી છે ને આપણે જમી લીધું છે ને હવે જાય છે. કેવું, કઈ બાજુ લઈ જવા તારે મને?
આપણે ભાઈ દુબઈ જવું છે હવે.
દુબઈ જાઉં? ઓકે, તો જવા દે હાલ.
તારે જો હે.
દુબઈ નવરાત્રીમાં જવું ને?
દુબઈ એટલે કઈ દુબઈ નવરાત્રી હો.
ઓકે મિત્રો, અમે દુબઈ જઈ રહ્યા છીએ નવરાત્રીમાં. કે કેવું, મેં ખાવાનું ખવડાવ્યું, કેવું લાગ્યું તને?
તે અહીંયા ખવડાય.
<laughs> જાને હવે સાલા.
ન્યા મફતમાં ન્યા એ ફોલોવર દેખાવ મને, મારા આટલા ફોલોવર તો માર પાસે આ સુમિત ભાઈ કઈ તો આવતો છે.
એ રેવા દે, રેવા ઈ તું કરો. એ ઓલા છોકરા હતા ને અમારા ગામના, ઈ એમ કહેતા હતા કે કેહુરી કે પકડી પકડીને એમને ફોલો કરાવે. સાલા તે 150 કે એમ જ કર્યા. એ તો સારું સંબંધમાં હતો ને એટલે એ ભાઈ ફ્રીમાં ખવડાવી દીધું, બરોબર? નકર વળી મારે દેવા પડત, સમજ્યા? એટલે એવું છે.
એ તો બીજી વાર કઈ વાંધો નહીં.
હે, બીજી વાર લઈ લે હું.
એ તો બીજી વાર લઈ લે એમાં. હા
સાલા જા, બાજુ બે વાળા જ ખદડા નીકળે તો પછી આપણે શું કરીએ?
ના, હું બાજુ નથી, હું આગળ. હા
હા, તે મતલતા હો બાજુમાં જ ને આમ ક્રોસમાં સાલે.
ના ના, મેથેમેટિક્સ બહુ કાચું. અમે બે બાજુ, અમે બે આને બાજુમાં કહેવાય, બાજુની બાજુ, સામેની બાજુ, ત્રિકોણમિતિ ભણ્યો હો કોઈ દી?
તો આગળ બે વાળા ખદડા નીકળે એમ કહી દઉં બસ.
હા હવે એ તને કહે હે.
એ તને નહીં, અહીંયા જો, અહીંયા લાગુ પડે.
અચ્છા
જો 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 સાલે. સારું એલા, હજી ચાલુ થઈ ગયું હે, શું કેવું હે?
હા થઈ ગયું હે, થઈ ગયું હે.
મિત્રો, એક બનાવ બની ગયો. હું થયું ખબર? હું આમ આગળ જતો હતો ને બાઇક લેવા જતો હતો ને તારા મને રોકીને કે અહીંયા અહીંયા કે ગાડી લઈને કાકા ભલા માણસ કે બાઇકમાં થોડું જવાય એમ કેવું રે કીધું. મેં કીધું વાંધો નહીં, તો તારી ફોર વ્હીલમાં બેસી જાય. પછી આગળ પૂગ્યા ને તારા પછી કે આ ડીઝલ નાખી દેજે. જોઈને કેવા છે માણસ સાલા.
તું નાખી દે ને, આ તો નાખી દે ને, તું નાખી દે ને તું.
નહીં નાખી તો નહીં જ દઉં ભાઈ, તે રોઈ ગયો તો બાકી હું નાખવા નથી કઈ સાલા.
હા એમ, હા એમ. હા એ મને ખબર હે ભાઈ, જોતું નથી.
હા એમ, હા એમ કર.
નકર મારી ગાડી બગડી જાય રોગે રોગી.
હા અરે લે, ડીઝલ તો બધું એક જ આવે સાલા.
ધરા ધરાર ધરાર નખાવીને શું હોય, ધરાર ધરાર ખબર જાડા ના થાય એ રીતે મારી ગાડીને ખબર.
ધરા ધરા તું ટૂંકમાં શું કે નખાવી ના હક ને ડીઝલ મારી પાસે કલેજા, એવું છે કલેજા.
એવો તો બધો લુખો હ, એટલે એવો બધો તું લોભ્યો હ.
લોભિયો લોભિયો નહીં, તે બોલાવ્યો તું લોભિયો કે આનામાં થઈ જાય એવું. આવા છે યુટ્યુબર, સમજ્યા? આ બહુ કેતો હોય ને પુશ બટન પુશ બટન, જો આમાં પાછળ એસી નંબરે સાલા લે મુદ્દિયા તારી સ્વિફ્ટ પે.
તો એસે તેરો હું કામ
તો મિત્રો, આપણે કેહુરમાં ડીઝલ ભરાવવું છે, સોરી કેહુરની ગાડીમાં.
મારા
અને મિત્રો છે ને મેં એક બીજું નવું નામ. તો મિત્રો ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા છે અમેઝિંગ નવરાત્રીમાં. તો મિત્ર મંડળ આપણે પહોંચી ગયા, ભથુડી પહોંચી ગયો ને આ ઓલો ડેરભાઈ પહોંચી ગયો ને આ ભાઈબંધે પહોંચી ગયો અમેઝિંગ નવરાત્રીમાં. મિત્રો ગજબનું લાઇટિંગ છે અહીંયા, જોવો તમે ખાલી, બહુ મસ્ત લાઇટિંગ છે. અને આ ભાઈ નીતિનભાઈ ચાવડા આપણે આવડી ગયા, આવી ગયા, આવડી ગયા નહીં. મિત્રો અમે પહોંચી તા ગયા પણ હે ને માણા બહુ ઓછું છે અટાણે, હે જ નહીં આમ તા, કારણ કે છે ને વરસાદ હતો ને વરસાદ નડી ગયો જો આજ, એટલે આટલું બધું કઈ માણા નથી એમ. પણ લગભગ કાલ થઈ જાય કાં તો થોડીક વાર પછી માણા ફૂલ થઈ જાય. મિત્રો આની છે ને મારું ચેનલ સબસ્ક્રાઇબ નથી રાખ્યું, એક છે ને સુમીત ચાવડા શોર્ટ સબસ્ક્રાઇબ કરાવું, સબસ્ક્રાઇબ કરાવ.
ખાસ તો હમણાં જ આયોજન થોડું કીધું છે, જેટલા મિત્રો આપણી અમેઝિંગ ટીમના જેટલા મિત્રો બહાર વ્યવસ્થા સંભાળી રહ્યા છે સ્ટાર્ટિંગ કાઉન્ટર્સ પર, એમને વિનંતી કે તેઓ
તું બધા ટાણીને ટાણીને પકડી પકડીને સબસ્ક્રાઇબ કરાવતો હોય ને આજે હું તને કરાવું, કરાવ સબસ્ક્રાઇબ કર. હા એમ થઈ ગયું, ડન.
આમ 5000 કર્યા.
જે મિત્રોને તાત્કાલિક હજુ બહાર ઊભા છે, ક્યાંક લાઈનમાં છે, ક્યાંક પાસીસ મેળવવામાં છે, તો ત્યાં થોડું ઝડપ કરાવી નાખો, જેથી કરીને આપણે તાત્કાલિક આપણે માની આરાધના કરીને શરૂઆત કરી.
મિત્રો એક વાત કહું તમને, તમને નહીં ખબર હોય પણ હું તમને કહું છું. જો વાવલી લાઈટો દેખાય ને હેડો પડે. હવે એ લાઈટ હું શું કહું ખબર, તમારે રખોલું કરવા બત્તી જોતી હોય ને તો લેતા આવજો અહીંથી કાપીને.
પછી અમે માતાજીની આરતી કરી. આરતી થઈ ગયા પછી કલાકારોએ ગરબા ગાવાના ચાલુ કરી દીધા ને એમાંય ભરતો ગરબા ગરબા એવા સાંભળે એવા સાંભળે તે મગ્ન થઈ ગયો. એટલે મેં એના બૂટની વાદળી ખેંચી લીધી ને પછી એનો થોડોક તા મગજ ગયો તો, પણ તોય શું કરે, એને બાંધવી પડી. એ લાવ ગરબા ભારી રમ્યો બધા. લે તમે મને જોઈ ગયા. અરે મારે વાળ હરખા કરવા પડી, જારો જારો કરી લઉં. જોઈ લે આ આપણા ફેન સબસ્ક્રાઈબર કેમ ઊંચા હાથ કરે. મળી મળી ભાઈ, તમને મળી, તમે છો તો જ અમે સહી. હાલો બારો આવીને મળું.
મિત્રો છે ને અમે ચા પાણી પીવા આવ્યા હતા, પણ આ ભાઈ બંને તું જ પીતો નથી, તને બાકાત કરી દઉં બરોબર.
હું નતો આવ્યો, હું પીતો આ પીતો નથી, પણ તમે પીતો
હવે નથી પીતો.
પણ આ ભાઈ કેવા હાટું નવરાત્રી, હા એ તો બરોબર છે, પણ આ ભાઈ કેવા હાટું આવ્યો એ મને ખબર છે.
મફતનું જડે ને એટલે.
અહીંયા જોવા હાટું આવ્યો, નવરાત્રી જોવા હાટું.
કેવા હાટુ આવ્યો? કિને જોવા હાટુ? હાથી તું શું કરે? તો તું શું કરવા આવ્યો?
હું રમવા આવ્યો.
હાથી તો રમ હાલ, કેમેરો પકડું, રમ હાલ, હાલ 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 લે.
હા તું પકડજે હાલ. હું અંદર ગ્રાઉન્ડમાં જઈને તઈ, ગ્રાઉન્ડમાં જઈને તઈ, ગ્રાઉન્ડમાં જઈને તઈ, અત્યારે નહીં.
હા એમ નહીં, આ રમ હાલ અટાણમાં. હાથી ગ્રાઉન્ડમાં પાકું તું રમીને.
સમજો ભાઈલા હોય ને ગ્રાઉન્ડમાં જઈને રમે, ભાઈલા અહીંયા રમે.
એ એવું ના હોય ભાઈ, ભાઈ ભાઈડે રમે બધા.
હા એમ, હા એમ. હાથી તો આ રમ હાલ લે, કેમેરો પકડ, કેમેરો પકડ, હાલ રમ તું.
તારે તો દાઢી આખી ઉગતી જ નથી.
દાઢીને મેલ ને તો મર્દાનગી જો,
મર્દાનગી નહીં જો તું આમ જો મિત્ર, આને આખી દાઢી નથી ઉગતી.
મર્દાનગી જો.
મિત્રો આને આપણે રમવાની વાત કરીને રમતો નથી.
પણ રમી પણ જવા દે બસ રમી. ભાવેશભાઈ
હાય સુમિતભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભાવેશભાઈને મળીને બે જય દ્વારકાધીશ કર્યા ને પછી હું એને એનર્જી આપવા માંડ્યો, મોટિવેટ કરવા માંડ્યો, ગાજો હારું નકર મજા નહીં આવે. આ છે આપણા ભાઈબંધ એન્કરિંગ કરે, એટલે હું એને સ્ટેજમાંથી શીખાડવા ગયો કે ભાઈ હરખું કરજો હો ને એન્કરિંગ. તમે જોવ તો ખરી કેટલું માણા ગરબા રમે છે ને ઢોલીડા ઢોલ વગાડે છે ને આ કલાકાર ગરબા ગાય છે.
તો મિત્રો ફાઇનલી આપણે હે ને આજની નવરાત્રી અત્યારે પતાવી અને હું બેસી ગયો છું કચરા કિંગની ગાડીમાં. જા રહ્યો કચરો કિંગ.
હા તો હેઠે ઉતરી જાય, ભાડું દેવું હે નહીં ને.
સાલે મજા આવે. મેં ખરેખરમાં મને આ નામ જડી ગયું, મજા આવી ગઈ. કચરા કિંગ જ કઈ હવે તને. સાલા કેહુર કેહુર હરખી વાળજી આવડે ને ગાડી.
લાઈટ બંધ કરતો મને કઈ ખોજે.
ઓ એવું લાઈટ બંધ કર. તો રામ રામ ડાયરા ને આજે હું આવી ગયો છું માંડવીના મુંડા જોવા. એવું હે ને કચરા કિંગ કીએ. પછી આજે અમે 6 વાગે ઉઠ્યા, એવું કોણ કે ખબર. હાલ કચરા કિંગ આવજે. આ બે માટી હે ને શું કે હરખે હરખે કપડાં હિવરાવ્યા, હિવરાવ્યા નહીં પણ લીધા. પણ એમાં જા અમે આ ઈ ભાઈ એમ નહીં કાળા કલરના હપીને પહેર્યા તને શર્ટ, પણ હે ને જો આને જો, આને જો આ ગદાર માણસ જ છે, આ ઠીકરું મારીને લઈ આવ્યો જો.
હા હરકત ક્યાં હરકત? કલર કલર તો તારે કાળો હે. તું કદાચ જો ને તારું ટી શર્ટ પેલા.
સાલ હું ક્યાં એમ મેં કીધું તું કે ભાઈ હું હે ને હપીને એમ પહેરી ગયા એમ કપડાં.
અમે ક્યાં કીધું આમ હપીને પહેર્યા હે?
મને તો કીધું ભાઈ ભરતાએ કીધું કે અમે તને હપીને ફોન કરીને પીરો.
કિને કીધું? ત્યાં ભરતાને ફોન કરીને પૂછી લે પેલા.
સાલે ખોટું સારું હાલ જવા દે, હાલ ઘરે ધ્યાન રાખજો ને.
ભરતાને ફોન કર. નહીં કર હાલ. હા નહીં કર હાલ.
હાલ જા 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 તારી પુશ બટનમાં જા, અહીંયા હે એ નહીં કિયા હે. તો મિત્રો હવે છે ને આપણી આજની નવરાત્રી આજનો દિવસ એક પૂરો થયો, હજી 2 દિવસ છે, બરાબર? એટલે 2 દિવસમાં આપણે જેને મળવું હશે એ આપણે મળી લેવું, ઘણા બધા લોકો, બરાબર? આવજો તમે તમારે બિંદાસ, હું મળીશ તમને. જો વરસાદ નહીં હોય તો હું આવી શકીશ. અને આજે છે ને ભાઈ વરસાદ નડ્યો, બહુ નડ્યો, ખરેખર નડ્યો. અરે યાર, લોકોને નડ્યો છે અને બધા લોકોને નડ્યો આમ તો, કેમ કે જોવાવાળા ના આવી શક્યા, રમવાવાળા ના આવી શક્યા યાર. એટલે એવી બધી ઘણી બધી પ્રોબ્લેમ ઊભી થઈ શકે એમ હતી. અને હજી એ તો થોડીક વાર, એમ તો ઘણી વાર હાયલું, બરાબર? તાતા વળી પાછો શું કે પૂરું થવાના એન્ડિંગ ઉપર હતું તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. પણ હવે જે અગાઉ વરસાદ ચાલુ થઈ ગયો તો એના કારણે ઘણા બધા આવી ના થઈ ગયા હોય, એટલે એવી ઘણી બધી તકલીફો પડી છે. અને હજી 2 દિવસ છે, હવે 2 દિવસમાં જો વરસાદ ના આવે ને તો આ નવરાત્રિ welcome Navratri હારામ હારી જાય અને હું જેમ બને એમ બધા લોકોને મળી શકું, બરાબર? તમારે આવવું હોય તો આવજો, મળીએ આપણે, હોટલ લઈએ હોય યાદ રાખજો ને. બાકી તો મારે તમને બીજું કંઈ કહેવું નથી યાર. આ વખતે થોડુંક બગડી તો ગયું આયોજન, થોડુંક બગડી ગયું, કારણ કે છે ને પબ્લિક એટલી બધી નથી થઈ અને જોઈ એવી પછી મજા ના આવે, પબ્લિક ના થાય ને એટલે, બરાબર? બાકી તો વાંધો નહીં, મળીએ આપણે. અને મારે હવે બીજું કંઈ કહેવું નથી. અને આજે છે ને વરસાદ હતો ને તો પણ હું ગયો, મેં કીધું ના જાઉં અને જે જે લોકો મળવા માગતા હતા ને એને મેં કીધું મળું, ગમે એ થાય. તો હું થોડો થોડો પલળતો પલળતો ગયો અને ત્યાં ઘણા લોકોને મળ્યો. ભલે કદાચ સ્ટોરી રિમેન્શન કરતાં કદાચ અત્યારે નહીં કરી તો સવારે કરી દઈ, પણ કરી દઈશ, બરાબર? અને તમારો ભાઈ પાસે તમે ફોટો પાડો અને રિમેન્શન ના કરું તો હું ના યાર મજા જ ના આવે. એટલે હું રિમેન્શન કરું જ બધાની, પણ હે ને અમુકની આઈડી પ્રાઇવેટ હોય ને એને આઈડી મને દેખાય નહીં, પબ્લિક હોય ને તો જ મને દેખાય, બરાબર? તો હાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હોય યાર. હું તમારું એટલું રાખું, તમે મારું એટલું ના રાખી શકો યાર. જય દ્વારકાધીશ કમેન્ટ કરી દો, લાઈક કરી દેજો વિડીયોને, શેર કરી દેજો તમારા ભાઈબંધને, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં 30,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, આપણે 50,000 હમણાં કરવા છે, બરાબર? તો મળીએ હો ને નેક્સ્ટ વિડીયોમાં. હારું હાલો, જય દ્વારકાધીશ.